મોહન ભાગવતે આ બેઠકની અંદર લવ જેહાદ કેવી રીતે રોકી શકાય એના વિશે સલાહ આપી છે, એના વિશે વાત કરી છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસના સર સંઘચાલક મોહન ભાગવત તાજેતરમાં ભોપાલ ગયા હતા અને ત્યાં એમણે સ્ત્રી શક્તિ સંવાદના કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને મોહન ભાગવતે આ બેઠકની અંદર લવ જેહાદ કેવી રીતે રોકી શકાય એના વિશે સલાહ આપી છે, એના વિશે વાત કરી છે કે આપણે પરિવારના લોકો જ આને રોકી શકીએ, દીકરી જાતે હોય તો એ રોકી શકે અને સમાજના સંગઠનો છે એ પણ આવા લવ જેહાદને રોકવાનું કામ કરી શકે છે. તો આ વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe dot com. Mohan Bhagwat શનિવારે ભોપાલમાં હતા અને સ્ત્રી શક્તિ સંવાદ કાર્યક્રમની અંદર એમણે ભાગ લીધો. આ પ્રસંગે મોહન ભાગવતે એવું કીધું કે આપણે ધ્યાન રાખવું જોઈએ કે આપણી દીકરીઓ કોઈક અજાણી વ્યક્તિ દ્વારા કેવી રીતના ફસાઈ શકે છે. એમનો આ જે નિશાન હતું એ લવ જિહાદ ઉપર હતું કે લવ જિહાદથી બચવા માટે આપણે શું કરવું જોઈએ. એમણે એવું કીધું કે જ્યારે તમે પરિવારની અંદર તમારા સંતાનો સાથે, ખાસ કરીને તમારી દીકરીની સાથે જો નિયમિત સંવાદ કરો તો એની અસર એ પડશે કે ધર્મ, સંસ્કૃતિ અને પરંપરા પ્રત્યે આદર જે છે એ સંતાનોમાં ઓટોમેટિકલી સ્વાભાવિક રીતના કુદરતી રીતે આવી જશે. તમે એમની સાથે વાત કરશો તો આપણી હિન્દુ સંસ્કૃતિની ધર્મ પરંપરા વિશે એમને જાણ થશે ને એમને સન્માન થશે કે ઓ આટલું સરસ આપણી પરંપરા, આપણી સંસ્કૃતિ છે. પણ એની એના માટે તમારે તમારા સંતાનો સાથે, ખાસ કરીને દીકરીઓની સાથે નિયમિત વાતચીત, સંવાદ કરવો પડશે. તમે પરિવારની અંદર નિયમિત જો દીકરીઓની સાથે વાત કરશો, તમે એને સમજાવશો કે બહાર લોકો કેવા ફરે છે અને કેવી રીતના ફસાવે છે, આ બધી બાબતો તમે એની સાથે કરશો તો દીકરીઓ એલર્ટ બનશે અને એનામાં પોતાનામાં આત્મરક્ષાની ભાવના આવશે. તો આ જે ઘટનાઓ લવ જિહાદની બની રહી છે એ અંકુશમાં આવી શકે છે. એમણે એવું કીધું કે પરિવારે તો મુખ્ય ભૂમિકા નિભાવવી જ પડશે, કારણ કે એમની દીકરી છે એટલે પરિવારનું આમાં સૌથી મોટું યોગદાન રહેશે કે એમના સંતાનોને મિત્ર સમજે, એમની સાથે વાતચીત કરે, એમને બધું જ સમજાવે કે સમાજમાં શું શું ચાલી રહ્યો છે. અને બીજી મોટી જવાબદારી છે સામાજિક સંગઠનોની. સાંગા સામાજિક સંગઠનો વિશે મોહન ભાગવતે એવું કીધું કે સામ સંગઠનોએ આવી જે પ્રવૃત્તિઓ ચાલે છે એની સામે સજાગ રહેવું પડશે અને સમાજે સામૂહિક પ્રતિકારક માટે ઊભા થવું જોઈએ, તો જ આનો ઉકેલ આવશે. સાથે સાથે એમણે મહિલાઓના વખાણ બી કર્યા કે આપણો જે ધર્મ છે, આપણી જે સંસ્કૃતિ છે, આપણી જે સામાજિક વ્યવસ્થા છે એ મહિલાઓને કારણે સુરક્ષિત છે. ભાગવતે કીધું કે હવે એ સમય વીતી ગયો છે કે જ્યારે મહિલાઓ સુરક્ષાના કારણે ઘરમાંથી બહાર નહોતી નીકળતી. આજે સમય બિલકુલ બદલાઈ ગયો છે. આજે જે રીતના પુરુષો ઘરની બહાર નીકળે છે એવી જ રીતના મહિલાઓ પણ ઘરની બહાર નીકળે છે અને બંનેનો આશય સરખો છે, પરિવારને અને સમાજને આગળ લઈ જવાનો. એટલે આજે એવું નથી રહી કે મહિલાઓ સુરક્ષાના ડરે ઘરમાં ભરાઈને બેસી રહે છે, બહાર નીકળે છે અને નીડર નીડરતાથી કામ કરે છે. પણ બંને એટલે પુરુષ અને મહિલાઓએ જાગૃત કરવાની જરૂર છે. ભાગવતે કીધું કે મહિલાઓ આજે દરેક ક્ષેત્રની અંદર પ્રગતિ કરી રહી છે, પરંતુ આપણે તેમને હજુ વધારે મજબૂત બનાવવાની જરૂર છે. એમણે રાણી લક્ષ્મીબાઈની ઉદાહરણ બી આપ્યું કે રાણી લક્ષ્મીબાઈ કેવી રીતના સામનો કરેલો હતો દુશ્મનોનો, અને ભારતીય ભારતના દરેક યુગની અંદર આવી શક્તિશાળી મહિલાઓ આવી જ છે અને એમાંથી આપણે શીખવા જેવું છે. આપણી જે હિન્દુ પરંપરા છે એ મહિલાઓને ક્યારેય મર્યાદિત કરતી નથી, પરંતુ એમને વધારે સશક્ત અને અસાધારણ બનાવે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.